અલે હવે હું કોમે જઉં, હું ચો એ બધી હરિયો કરું? મેલ ફોન.
હેડ કે ભાઈ, કેટલી વાર કરે છે તું તો.
અલે આપણે બે જવું વિડીયો બનાવવા, આ બૈરું મોથું ખાય કે શાકભાજી આલી જો.
ત્યાં લે કે પટી જાય મો.
અલે પણ હું પાકીટ ભૂલી જાઉં, હવે પાછા પૈસા લેવા એના ભાઈ જઉં, પાછું શાકભાજી લેવા જાઉં, હવે પાછા હાલવા જવું, એને ટાઈમ થઈ જાય.
હા બરોબર હે, પણ એક કોમ કર તું, હું વેલજી બે ઘડી વાર રાહ જોઈએ, તને પૈસા હું આલું ઉછીના કેટલા લેવા કે?
50 રૂપિયા લાવીને બટાકો લઈને આલી આવું.
આ તો 50માં તો લે 10 લે, અરે 20 ચેલા 30 થયા ને, અરે 20.
હા, આ તે ચમ અલગ અલગ ગીજોમાં મેલે?
આમાં કેવું ભાઈ, એકમાં મેલ્યા હોય ને તો કોઈક ગાંઠતા પડી જાય તો એક યારે બધા પડી જાય. આ અલગ અલગ મેલ્યા હોય તો ચોક 10 20 પડે.
હા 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 હા, આ તો હું પછી પાછા આપી દે.
હવે 50 રૂપિયામાં હું પાછું લેવાનું હોય યાર, રાખ ને તું, આ પાછા ના માગું હો.
હા
જલ્દી આવજે.
અલ્યા ચો જો કરશન?
આવા અલ્યા શાકભાજી એ લેવા ગયો હો, લઈને બૈરા નાલવા ગયો હો ને આલીને હવે આવશે.
હા તો કોઈ વિડીયોનો સારો કોન્સેપ્ટ હોય, વિડીયો નહીં બનાવો?
બનાવો જ છે વિડીયો, હારો કોન્સેપ્ટ તો રેડી પડ્યો હલ્યા, પણ હવે વિડીયોમાં હારા રિઝલ્ટમાં મજા નહીં આવતી આ ફોનમાં. હવે મને એવું લાગે હ કે આઈફોન બાઈફોન લેવો પડશે. શું કેવું?
આઈફોન? ચિયો આઈફોન?
17 પ્રો મેક્સ લઈ લઉં.
અલ્યા 70 પ્રોની કિંમત તને ખબર હોય? 1.5 લાખ રૂપિયા.
કેવું હ 1.5 લાખ રૂપિયા તો? એટલે તું સમજો હું વેલજી મને, તું 1.5 લાખ રૂપિયા વાપરવા મારા માટે તો ઈજી હ. અરે હમણાં મેં 50 રૂપિયા કરશન ના આલ્યા, પૂછ આલ્યા કે નહીં?
વાહ અલ્યા, ના પાછા નહીં માગે.
પાછા માજ્યા? એવા પૈસાની ગણતરી રાખતો જ નહીં હું. લાવી દે જો તું ખાલી, હું વિડીયો શૂટ કરશું, મજા આવશે. હું કેવું કરશન?
હા, ક્લિયરિટી સારી આવે આમ તો.
હા, ક્લિયરિટી સારી આવે. હા લે હેડજો, હાલ હેડો વિડીયો ઉતારો હેડો.
લે હાડો.
હા યાર.
એટલે ટીકા તાર ગાડીની ચાવી આલજે, સાપુતારા ફરવા જવું હોય તે.
સાપુતારા જવું ભાઈ?
ઓવા ભાઈ હાલ ને ચાવી.
કઈ જો હવે પારકી ગાડીઓ માગીને ફેવરે જઈ દીપા.
હા એ તો વાત સાચી હે ભાઈ, હું એ વિચાર તો કરું જ છું આવી તારા જેવી એકાદી ગાડી લઈ લઉં. કેટલાની આવા હારી?
10 લાખ રૂપિયા.
બસ.
હું બસ 10 લાખ રૂપિયાની આવે, 10 લાખ રૂપિયાની તારી ઓકાત છે લાવવાની?
અલ્યા તું હું સમજે હું મને, તું 10 લાખ રૂપિયા મારા માટે કોઈ નહીં લે.
ઓહો.
તાર આવી ગાડી તો હમણાં હાલ ઓમ ચપટી વગાડી લાવી દઉં. પૈસો તું હું સમજુ પૈસો હમણાં કરશે ને મેં 50 રૂપિયા આલ્યા, પાછા માજ્યા નહીં. પૂછ માજ્યા?
નહીં માગ્યા.
ગણતરી રાખતો જ નહીં લે. મારા બાપ દાદા વખતથી લોકોને દોનમાં હાલતા આયા છીએ અમે. ચાર દામાં ગાડી માર ઘર આગળ ઊભી છે.
ઓહો.
હું પૈસા ગણતરી રાખતો જ નહીં. 50 રૂપિયા હજી માજ્યા નહીં. પૂછ.
40 બંગલાનું પ્લોટિંગ કર્યું ભાઈ.
બરાબર હ. અને વેચાઈએ જશી, જેમ કે લોકેશન હે ને મસ્ત હોય એનું એટલે.
એટલે જગાભાઈ, હોભળ્યો કોઈ પ્લોટ પાડ્યા તમે?
45 લાખ કિંમત હે, ખબર હતા ને?
એટલે તમે બધા ફટ દઈને મને પૈસાના ઓકડા ચમ કયો? એટલે 45 લાખ રૂપિયા, એટલે તમને શું લાગે, 45 લાખ રૂપિયા હું ના ખર્ચી શકું? એટલે મજબૂત બંગલો બનાવી એના ઉપર પૈસા તો હવે કરશન કહેજે બે શબ્દો. આ કરશનને હમણાં 50 રૂપિયાની જરૂર હતી, મી આલ્યા, પાછા માજા નહીં માજ્યા ભાઈ તારા જોડે?
ના.
50, આ તો ખાલી 50 રૂપિયા. બાકી જગાભાઈ, આવા તો હું 50-50 હજાર લોકો નિમ્ન આલું, હું પાછા માગતોય નહીં. તમારા જોડે માજ્યા ભાઈ?
ના.
શું યાર, તમે 45 લાખ રૂપિયા, એટલે સમજો હું તમે દીપાને વાતો કરો હો.
લે, આ પકડ.
ચમ ભાઈ?
આ 50 રૂપિયા તી આલ્યા હતા ને, એના મેં તને આપી દીધા.
એટલે પણ મીચો માજ્યા હી યાર.
આ તી નહીં માગ્યા, પણ મારા આપવા તા.
અરે ના હાલવાના હોય યાર કરશન, એમાં હું હાલવાના?
ના ના, તું રાખ.
તો પણ હો ચમ હાલ્યા?
આ 50 રૂપિયા તું માગતો તો એ અને આ 25 આના.
અહ. પછી લાફાના?
ઓ.
તો 50 પછી તો 75 થોય.
હા ને, હવે હિસાબ બરાબર?
હા, હવે હો થયા.
હો પૂરા.
હા.
હા, હવે હે ને હું રોવું ને કકરું ને તોય પાછા મને 50 રૂપિયા હું માગું તો હાલતો ના.
અરે એવું નહીં યાર, હું તો આલું જ છું, બધાને આલું હું તો યાર.
આમ કોઈને ના હાલ, તું કોઈને ના હાલતો, હાલાય જ ના. અત્યારે તો હું ખબર હે, પોતાના પોતાને જ કરવાનું, બીજા ભાઈ માગવા નહીં, એમાં મજા નહીં. ભલે મારા અરે પાછા નહીં માગતા, પણ કોઈ એટલે નહીં ના હાલતો, તું હાલતો ના, નકર હું મારો, બીજા કોઈ ના હાલે ને તોય આઈને હું મારો તને.
તો પાછા માગ્યા નતા ભાઈ.